જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું 72 કલાક પછી એક સાથે બનવાના છે બે શુભ યોગ, તેમાં કઈ કઈ રાશિના જાતકોને થશે લાભ. 72 કલાક બાદ બદલાઈ જશે આ 5 રાશિના જાતકોના દિવસો. એક સાથે બનશે બે શુભ યોગ. દર મહિને એકાદશી આવે છે અને આ તમામ એકાદશીનું અલગ અલગ મહત્ત્વ હોય છે. આ વખતે 3 દિવસ બાદ એટલે કે 10મી જાન્યુઆરીના રોજ વૈકુંઠ એકાદશી પડી રહી છે. આ એકાદશીને મોક્ષદા એકાદશી કે પૌષ પુત્રદા એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. આ વખતની એકાદશી બાકીની એકાદશી કરતાં અલગ હશે, કારણ કે આ દિવસે બે શુભ યોગ બની રહ્યા છે. જ્યોતિષાચાર્યોના જણાવ્યા અનુસાર આ શુભ યોગ 5 રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયી રહેશે. ચાલો જોઈએ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ કે જેમને આ યોગથી લાભ થઈ રહ્યો છે, ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ એકાદશી શુભ રહેશે. આ રાશિના જાતકો કરિયરમાં નવા નવા આયામ પર પહોંચશે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. વેપાર અને નોકરીની દૃષ્ટિએ ખૂબ જ લાભદાયી રહેશે. આ સમયે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કર્ક. કર્ક રાશિના વેપારી વર્ગના લોકોને આ સમયે ખૂબ જ નફો થઈ શકે છે. દરેક કામમાં સફળતા મળશે અને ધનની પ્રાપ્તિ થશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમયગાળો ખૂબ જ અનુકૂળ રહેશે. જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. સંતાનના પક્ષે પણ કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. તુલા. તુલા રાશિના જાતકોને કરિયર અને કારોબારમાં સફળતા મળશે. નોકરી કરી રહેલા જાતકોને આ સમયે પ્રમોશન કે પગાર વધારો વગેરે મળી શકે છે. માનસિક અને શારીરિક દ્રષ્ટિએ આ સમય ખૂબ જ સારો રહેશે. ધન રાશિના રોકાણ કરાવનારો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. ઘરનું વાતાવરણ ખૂબ જ સુખદ રહેશે. ઘરમાં હસી ખુશી.